આજ કી જય. અરે પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યા નિજ જ્ઞાન. જ્ઞાને ગોવિંદને ઓળખ્યા ને તર્યા બે અભિમાન. તત્વસાર ત્રિલોકમાન ગુરુ ગોવિંદ એક રૂપ. આદિ અંત મધ્યમાં એક છે હરિગુરુ સંત સ્વરૂપ. હરિગુરુ સંત કૃપા કરે ને હરે સકળ સંદેહ. પરમ કૃપાળુ પરમાત્મા ને ત્યાં શું લાગે ને. નેહ વિના હરિ નહીં મળે આ ભવસાગરની માય. બીજા સાધન આદરો તેથી હૃદય શુદ્ધ નહીં થાય. છૂટવાના ઉપાય કરો ને તેમ તેમ જીવ બંધાય. આપ બળે છૂટે નહીં ને છોડે સદગુરુ રાય. પેલું આપણે એક ભજન બોલી લઈએ, પછી આપણે. અરે તારો રે સાહેબ રહ્યો તુજમાં, જાગી જો ને ઘટમાં, પ્રગટ રમે તારા પિંડમાં. બીજો બોલત નાય, તારો રે સાહેબ રહ્યો તુજમાં. આ ભીતર જોઉં તો ભરપૂર છે, બહાર બોલે અપાર. ભીતર જોઉં તો ભરપૂર છે, બહાર બોલે અપાર. પાંચ તત્વને ત્રણ ગુણમાં થઈ રહ્યો તારમતાર. તારો રે સાહેબ રહ્યો તુજમાં. આ આરે નગર દિશે શોભતું, એનું નવતમના. આરે નગર દિશે શોભતું, એનું નવતમના. તરુવરમાં તું કાંટા ભર્યા, છાયા માં મારો રામ, તારો રે સાહેબ રહ્યો તુજમાં. લાગી જો ને ઘટમાં, પ્રગટ રમે તારા પિંડમાં. બીજો બોલત ના, તારો રે સાહેબ રહ્યો તુજમાં. આ દિવસ માં જેમ રાત છે, નરમાં છે જેમના. દિવસ માં જેમ રાત છે, નરમાં છે જેમના. રસ રહ્યો જેમ દૂધમાં, કાઢો તો નીકળે બાર, તારો રે સાહેબ રહ્યો તુજમાં. લાગી જો ને ઘટમાં, પ્રગટ રમે તારા પિંડમાં. બીજો બોલત નાય, તારો રે સાહેબ રહ્યો તુજમાં. આ ફૂલમાં રહી જેમ વાસના, એવો ગુરુ ગમનો વે. ફૂલમાં રહી જેમ વાસના, એવો ગુરુ ગમનો ભેદ. અનુભવીઓને ઉકલે, એમાં શું જાણે વે, તારો રે સાહેબ રહ્યો તુજમાં. લાગી જો ને ઘટમાં, પ્રગટ રમે તારા પિંડમાં. બીજો બોલત નાય, તારો રે સાહેબ રહ્યો. અદ્વૈતથી મેં તો ઓળખ્યો સદગુરુના પ્રતાપ. અદ્વૈતથી તો ઓળખ્યો સદગુરુના પ્રતાપ, દાસ જેઠો બોલિયા. ટાળ્યા ત્રિવિધિ તાપ, તારો રે સાહેબ રહ્યો તુજમાં. જાગી જો ને ઘટમાં, પ્રગટ રમે તારા પિંડમાં. બીજો મોલક ના, તારો રે સાહેબ રહ્યો તુજ. સદગુરુ મહારાજ કી જય. હવે આ તારો રે સાહેબ રહ્યો તુજમાં, જાગી જો ઘટમાં. ઘટનીમાં જાગી જવાનું આપણે ગુરુ મહારાજે જગાડ્યા છે આપણને. જોવા જો આપણને ઊંઘ ના ઉડે તો પછી સાહેબ ઓળખાશે નહીં. આપણે ગુરુ મહારાજે ઓળખા ઓળખાવી દીધો હશે સાહેબ. જો આપણે એનું જતન નહીં કરીએ તોય પ્રગટ નહીં થાય. એ જે ઉતાર્યો છે શીલમાં, એનું જતન કરવાનું તો પ્રગટ થશે. કારણ કે એને એ જે ઉતાર્યો છે એ વિશ્વનો માલિક છે, એ ગુરુ મહારાજ ઉતર્યા છે. જો એનું આપણે જતન કરશું તો એ આપણે પ્રેમ પ્રગટ થશે એની જોડે. બાકી બાકી આ થાય છે ને હોતી અને ચલતી હોય તો તો પછી હોલતી હોય ચલતી હોય થશે. બાકી આપણે આમાં લાગ્યા રહેવું પડશે. સંસારમાં સરખો રહે મન રાખે મારી પાસ, ચારો દિશા જાવે નહીં તબ ચારો દાસ, તીનો દિશા જાવે નહીં તબ ચોથા પદ પાવે. એટલે ત્રણેય બાજુ નામ રૂપ ને ગુણમાં ના ઉતરે તઈ ચોથા પદમાં જઈ શકે. એટલે આપણને બાપુજી કે તું આ જે દ્રશ્ય દેખાઈ રહ્યું એના દ્રષ્ટા છો ને અંતકરણ, બાપુ કીધું ને અંતકરણનું, અંતકરણનું તું સાક્ષી છો. અંતકરણ શું વિચાર કરે છે એને તપાસો આપણે. અંતકરણમાં સારી નરસી બે વસ્તુ એમાં અંતકરણમાં ઉત્પન્ન થાય છે, સારો વિચારે ને ખરાબે વિચારે. એટલે આપણે તો ગુરુ મહારાજે અંતકરણ શુદ્ધ કરીને આપ્યું છે, તો પછી એમાંથી ના આપણે મલિન વિચારો કેમ ઊભા થાય? ના થવા જોઈએ. આપણું અંતકરણ શુદ્ધ હોય તો પછી શુદ્ધ જ આપણે વિચારીએ ને, અશુદ્ધ વિચારાય નહીં. અશુદ્ધ વિચારવાનો હવે આપણે કને સમય નથી. હવે તો શુદ્ધ જ વિચારવાનો, હકારાત્મક વિચાર કરવાનો, નકારાત્મક વિચાર જ કાઢી નાખવાનો. જે આપણે દ્રશ્ય જોઈએ છે એ બધું આપણું સ્વરૂપ જ છે, બ્રહ્મ જ છે. બ્રહ્મ સત્ય જગત મિથ્યા. બ્રહ્મ જ છે. જે આ બધું દેખાઈ રહ્યું છે બ્રહ્મ જ છે, એક જ છે, બીજો કોઈ છે જ નહીં.
હવે એને આપણે એકને આજે જાળવવું હશે. ગુરુ મહારાજે કીધું કે જો તમારે નિષ્ઠા પરિપક્વ નહીં થાય તો માયા ગળી જશે જ્ઞાનને. એટલે માયા જ્ઞાનના ગળી જાય તો તો પછી આપણે માયા આપણને દબાવી દે. એટલે જ્ઞાનને આપણે પરિપક્વ કરવું પડશે. પરિપક્વ એટલે જ્ઞાન પરિપક્વ ક્યારે થશે? જ્યારે માયા આમી ભક્તિ પ્રગટ થશે. આપણે ભક્તિ પ્રગટ થાય તો માયા માયાને દબાવી દે, ભક્તિ માયાને દબાવે. તો ભક્તિ ક્યારે પ્રગટ થાય? જ્યારે શીલમાં ઉતારે છે એના જોડે સુરતા જો એની જોડે જોઈન્ટ થઈ જાય તો જ ભક્તિ પ્રગટ થાય. તો પ્રેમ પ્રગટ તો જ થશે. પ્રેમ વગર આ રીઝે એમ નથી વાલો, પ્રેમથી જ રીઝશે. જો પ્રેમ પ્રગટ થયો તો તો ભયો ભયો છે. બાકી જો પ્રેમ પ્રગટ ના થયો, ભક્તિ જો ના આવી, ખાલી વાંચા જ્ઞાન રહી ગયું, તો તમારે તો વાંચા જ્ઞાનનો તો પછી ચોર્યાસીમાં ફરવાનો વારો છે. એટલે વાંચા જ્ઞાન ના રહે, ભલે ઓછું આપણે સમજતા એ પણ પોતાનું સ્વરૂપની દ્રઢતા કરી નાખે. સ્વરૂપમાં હું આ જ છું, આ નથી. આ દેખાય એ તો બધું પાંચ ભૂતનું પૂતળું છે, એ તો હવે તો વેરાવાના આરે જ છે. આપણે હવે આ જે સિત્તેર બાર વટાવી ગયા એને તો પછી હવે વેરાવાના આરે જ છે આ. એટલે એને તો હવે ભય તો મૂકી ગયા. આ રે કે ના રે આપણે શું, આપણે શેનો ભય? આપણે તો આપણે તો ગુરુ મહારાજે બહાર કાઢી નાખ્યા આનાથી, તો હજુ આપણે મમતા છે નહીં આના ઉપર. આ તો રે તો ભલે ને જાય તો ભલે, આના ઉપર કોઈ આપણે મમતા કરવાની જરૂર નથી. વસ્તુ પરિપક્વ આપણે થવી જોઈએ બસ. ભલે ઓછું બોલાય, ઓછું પણ ઓછું આપણે ઓછું બોલાય પણ ગ્રહણ વધારે કરવાનું. આ બાપુજી કે શબ્દો આપણે જો પકડાશે ને તો જ આપણે મનન કરી શકશું. જો નહીં પકડાય તો મનન કઈ રીતે કરશું? મનન નહીં થાય તો નિધિધ્યાસન નહીં થાય. એટલે હંમેશા આપણે ભલે થોડું સાંભળવું તો જે આપણા મહત્વના શબ્દો હોય ને એ જ પકડી લેવા, આપણને જે ઉપયોગી થાય જીવનમાં. જીવનમાં ઉપયોગી શબ્દ કયો આપણને આ જીવન જીવવામાં સરળતા કે તું આ નથી, તું આ છો આજથી. ગુરુ મહારાજે કીધું કે તું આ જ છો. બાપુજી ગુરુ મહારાજે આપણને શું કીધું કે તું હવે આ દેહ નથી, તું તો સચ્ચિત આનંદ સ્વરૂપ છે. તો હવે એ સ્વરૂપમાં આપણે રહેવાનું છે. સ્વરૂપ આપણે જો જો સ્વરૂપનો અનુભવ કર્યો હોય, પાંચમા પદનો આપણે જો અનુભવ કર્યો હોય, તો અનુભવ કર્યો હોય તો તું આપણા હવે ભૂલ પડે ખરી? એકવાર આપણું ઘર જોઈ આવ્યા પછી આપણે ભૂલ પડે ના પડે?
કારણ કે જોયું છે આપણું ઘર, ભલે આપણે ભેદમાં ઉતાર્યા છે, કારણ કે આના પારબંધ પૂરા કરવા માટે ભેદમાં ઉતર્યા છીએ આપણે. બાપુજી ભલે ચાર કામ સોંપ્યા, આપણે ચાર કામ કરવાના છે, પણ આનું પારબંધ જ્યાં સુધી પૂરું નથી થયું ત્યાં સુધી આ છૂટવાનું નથી. એટલે આપણને નીચે ઉતાર્યા છે. નીચે ઉતારીને આ કામ સોંપ્યા છે ચાર, સેવા, સમ, સદાચાર ને પ્રેમ. એ ચાર કામ આપણે કરીને પાછા આપણે આપણા સ્થાન ઉપર જવાનું છે. જો એ આપણે શુદ્ધતાથી એ કાર્ય ગુરુજીનું કામ થશે તો આપણે આપણે આપણા ધામમાં પહોંચીશું. જો નહીં થાય શુદ્ધતા, એમાં મલિનતા આવી, આપણે મારાપણાનો મેં કર્યું એ ભાવ આવીને ઊભો રહેશે તો એ પાછું એ કામ શુદ્ધ નથી, અશુદ્ધ છે. એટલે હંમેશા જે કાંઈ કામ કરીએ એ આપણે અંદરથી તો આપણને એવું જોવું જોઈએ કે આ ગુરુ મહારાજનું કામ થઈ રહ્યું છે. આપણે ગુરુ મહારાજે આ ઓર્ડર કર્યો છે ને આ આપણે કરીએ છીએ, આપણું કાંઈ નથી. આ જે છે એ ગુરુ મહારાજ. અત્યારે આપણે આવ્યા છીએ, ગુરુ મહારાજે પ્રેરણા કરી તો અહીંયા આવી ગયા. ગુરુ મહારાજની પ્રેરણાથી જ આવ્યો, નકો અવાય જ નહીં. લો, આજે અમારે એવું પોઝિશન હતું, અવાય એવું જ નહોતું. તો આ ગુરુ મહારાજ કીધું ના, તારે જવું જ પડશે. હા, એટલે હરેશભાઈનો ને સુરેશભાઈનો પ્રેમ હતો તે આવી જવાયો, એના પ્રેમ બોલાવી લાવ્યો છે. નકો તો અમે ત્રણ વાગ્યા પછી ત્યાંથી નીકળ્યા હતા, બરાબર ને? આખી રાતનો ઉજાગરો હતો કહેવાય ને, તો સવારમાં આખો જ્ઞાન સત્ર પૂરું કર્યું એક વાગે, બે વાગે જમ્યા, જમીન પછી એક કલાક થોડી વાર આડા પડ્યા ને પછી નીકળ્યા ત્રણ ત્રણ વાગે. તો સમયસર આવી ગયા, એનો વાંધો નથી, આવી ગયા સમયસર. પણ એ પ્રેમ એમનો ખેંચી લાવે. એ તો જરા પ્રકૃતિમાં ફેરફાર હતો, નકો તો આવત. પ્રકૃતિમાં ફેરફાર હતો એટલે ના આવી શક્યા, નકો તો એ આવે. એટલે હવે બીજું આમાં જાજુ તો આપણે કેવું નથી, પણ આપણા સ્વરૂપની આપણે દ્રઢતા કરવાની છે. દ્રઢતા જો સ્વરૂપની થઈ ગઈ તો પછી કાંઈ તમે ગમે તેમ ફરો ને છેડે છૂટે કે ફરો તો હું આજ છું આ નથી, એ એ જ આપણે નક્કી કરવાનું છે. બસ એ નક્કી કરી નાખો. હવે સમય પાકી ગયો છે નક્કી કરવાનો, એ નક્કી કરી નાખો ને આમાં જ થશે નક્કી. આ જે આ સંતોના સંગમાં આપણે રસું ને તો જ નક્કી થશે, બાકી ઘરે બેઠો નક્કી નહીં થાય. ઘરે બેઠા તો નક્કી થાય એમ નથી. સંતોના સહવાસમાં રહેવું પડશે, નક્કી કરવું પડશે. બાકી શા ઘરે આપણે સત્સંગ તો કાયમ ચાલુ જ રાખવો પડશે. આ તો છે આખો મહિનો સત્સંગનો જ છે, પણ આપણે ગુરુ મહારાજે શું છે કીધું છે કે ભાઈ આ ઘરને આશ્રમ બનાવો, એટલે ઘરે આપણે સત્સંગ ચાલુ રાખવાનો. આપણે આ શું આપણા પરિવારને બધા એ એના આ આ વિચારોમાં રહે એટલા માટે, કારણ કે ન તો ભટકી જાય. આ તો અત્યારે તો આ કળજુગનો વાયરો છે, એમાં કેટલાય પંથો પડ્યા છે. પંથો પંથોમાં જો ભટકવા માંડી ગયા તો પછી આ જે હશે એ ખોવાઈ જશે.
એટલે હંમેશા આપણે જાગૃત રહીને આપણા પરિવારને આમાં વાળવાનો ને આમાં આપણે આજમાં કંઈક ગુરુ મહારાજનું જે આ જ્ઞાન છે ને એવું બીજે ક્યાંય નથી. બધે ગમે તેટલા ગુરુ કરીએ તો બધા આવું ક્યાંય છે જ નહીં કે પોતાના સ્વરૂપની ઓળખાણ કોઈ કરાવી દે એમ નથી. એ તો કંઠી બાંધીને મંત્ર આપે, પછી તમે તમારા રીતે તમે થાવ તૈયાર. બાકી આ તો તમને બાર કલાકમાં તમારો પોતાનું સ્વરૂપ બતાવી દેશે બાપુજી તો, કે આ તું આ છે, આ નથી. હવે તું આ તારું જોઈ લે, આ તું કેવો છે, છે તારી કને કશું? તું જ છે, બીજું કઈ છે જ નહીં. એટલે હવે બધું વધારે નથી કોઈ. બોલો સદગુરુ મહારાજ કી જય.
હવે ધીરુભાઈ.